બેનું આજનો વીડિયો છે ને તનમન્યા ઉપર છે. તમે મને ફોન કરી કરીને થાય કે ભાઈ ક્યારે તનમન્યા આવવાના છે, ક્યારે આવવાના છે? તો શું તમારી હાટુ તનમન્યા લાવ્યો છું, પહેલાં કરતાંય સારા અને એની કરતાં મજબૂત અને મસ્ત વેરાયટી લાવ્યો છું આખી. અને તનમન્યા છે ને આખો લચકો રહેવાના છે. જો તમને પહેલો જ પીસ હાથમાં લઈને આવી રીતે બતાવું, જો આખો લચકો સેટ રહેવાનો છે. જો ગમે એમ માવડશો ને મવડશો મરોડો ગમે એમ કરશો કાંઈ નહીં થાય આને, એવી ડિઝાઇન રહેવાની છે. અને ટોટલ એમાં એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત ડિઝાઇન છે બેનું. હું બધી તમને બતાવું છું હમણાં. જો એમાં પહેલી ડિઝાઇન છે, આ સ્ક્વેરમાં છે અને ઘૂઘરીવાળી ડિઝાઇન રહેવાની છે મસ્ત. અહીંયા જો ફરતે ઘૂઘરીનું કામ છે અને શેપની વાત કરું તો સ્ક્વેર શેપ છે. એમાં મલ્ટી કલરના સ્ટોન આવવાના છે અને સિરોસ્કીનું કામ છે અંદર, મસ્ત ડાયમંડ ફિટિંગ કરેલા. ચેન તે જો તમે, આજે આપણે મજબૂત ચેન છે. જો અસલ હોનાની હોય ને વસ્તુ એવી જ ચેન છે આ, ખોટી નહીં લાગે કોઈ દી. તમારે રેગ્યુલર ડેલી વેરમાં તમે આ પહેરશો ને તોય હાલે નહીં એવી વસ્તુ છે આ. અને અત્યારે ઓફરમાં છે, બારસો રૂપિયાની વસ્તુ છે આ, પણ આપણે પચાસ ટકા ઓફમાં રાખેલું છે. પણ કોની માટે? જે આપણે સબસ્ક્રાઈબર હશે ને એની માટે જ છે. જેણે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ અને આ વિડીયોમાં લાઇક કરીએ છીએ, કમેન્ટ કરીએ છીએ અને શેર કર્યું હશે ને એને જ આ ભાવે મળશે. તો ફટાફટથી બહેનો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા આજુબાજુવાળાને કરાવી લેજો, તો એને ખબર પડે કે Shivay imitation માં જો અત્યારે ઓફરો ચાલુ છે હારામાં હારી. જો આ બીજો શેપ છે, રાઉન્ડ શેપ છે. ચેનની વાત કરું ને તો ચેન તે જો એ બધામાં વેરાયટી એ ખરખી જ આવવાની છે અને ક્વોલિટી સારી જ આવવાની છે. ખાલી શેપ ચેન્જ થશે અહીંયા. ટોટલ સાત શેપ છે આપણી પાસે. આ બીજો શેપ છે રાઉન્ડ. એ જો ગળે રાખું છું, બતાવ એકવાર બહેનોને નજીકથી આ કેવું લાગે ને એ વસ્તુ એક નંબર લાગશે બહેનો, એમાં સોએ સો ટકાની ખાતરી આપણી. આ એની બુટી છે જો રાઉન્ડ શેપમાં, અંદર પિંક કલરના સ્ટોન જડેલા છે અને બારીક કામ કરેલું છે, મસ્ત ડિઝાઇન છે. નીચે ઘૂઘરી આવવાની છે જબરદસ્ત. હવે ત્રીજી ડિઝાઇન પાંદડીવાળી ડિઝાઇન છે આ. તમને કઈ ડિઝાઇન અત્યાર સુધીમાં ગમી ને આ ત્રણ ડિઝાઇનમાંથી એકવાર કમેન્ટમાં કહો. હજી આગળ બીજી ડિઝાઇનો આવે છે, ધીમે ધીમે જોતા જાયજો અને કમેન્ટ કરતા જાયજો તમને કઈ ડિઝાઇન ગમી. જો આમાંય તે મસ્ત આવું જો ઘૂઘરીનું કામ છે મસ્ત એવું જો ચેનમાં. હવે આ ચોથો શેપ છે ઓવેલ શેપ.
એક નંબર કામ રહેવાનું છે, તો ચૂકાઈ ન જાય એ ધ્યાન રાખજો, કારણ કે વસ્તુ બહુ મસ્ત આવી છે. આ વસ્તુ છે ને પછી તમારા ભાગમાં નહીં આવે તો ફટાફટથી બુકિંગ કરાવવા માંડજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. આપણે છે ને ફોનમાં એમ કહેવાનું જ નથી કે અમે રહી ગયા એમ, તમારે એમ જ કહેવાનું છે ભાઈ મારે જોતો છે જલ્દી આપી દો, ભાઈ એ જ વાત કરવાની તમારે. રહી ગયા એમ કરવું શું કામ તમારે? લઈ લો એટલે રહી જ ન જાઓ, લેવાનું રાખો ફટાફટથી. જો પાંચમો શેપ છે સ્ટાર શેપ. બુટીમાં મેં કીધું એમ શેપ ખાલી ઉપરનો ચેન્જ થશે, જેવો તનમનિયામાં હશે શેપ એવો બુટીમાં શેપ આવશે. નીચે ઘૂઘરી છે, મસ્ત ડિઝાઇન રહેવાની છે. જુઓ આ નવો શેપ છે, વોટર ડ્રોપ શેપ છે ને, જબરદસ્ત ડિઝાઇન, એકદમ નવો શેપ છે, બહુ મસ્ત ડિઝાઇન છે. તમને છે ને જોતા જ લેવાનું મન થાય ને એવી વસ્તુ છે. તો મેં કીધું એમ કરજો બેનું, પાછા રહી ન જાતા. બુકિંગ કરાવવાનું તો નીચે નંબર આપેલો છે, એ નંબરમાં બુકિંગ કરાવવા માંડો. અને જો જોઈન લેવું હોય ને તો નીચે એડ્રેસ આપેલું છે, એ એડ્રેસ ઉપર આવી જ જાઓ હળી કાઢીને. અત્યારે બધી બહેનોને એક્ટિવા આવડે જ છે, એક્ટિવાની સુવિધા હોય ને તો એક્ટિવા લઈને આવી જ જાજો અહીંયા લેવા. અને આ લાસ્ટ છે ટ્રાયંગલમાં, અને આ બુટી છે જુઓ. તો ફટાફટથી બહેનો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ રી આ વિડીયોને શેર કરો, કમેન્ટ કરો અને લાઇક કરો જલ્દીથી, અને આ ઓફરનો લાભ લ્યો.